શ્રી નકલંગ દેવંગી અમર આશ્રમ રામદેવપીર મંદિરમાં યોજાયો રામનવમીનો ભવ્ય મહોત્સવ. શ્રી નકલંગ દેવંગી અમર આશ્રમ રામદેવપીર મંદિર બોટાદમાં રામનવમીનો ઉત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસ નિમિત્તે બપોરે બાર વાગે ઢોલ, નગારા અને શંખનાદ સાથે ભગવાન શ્રી રામના શ્રી મહાઆરતી થઈ હતી. ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ મહાઆરતીના દર્શનનો લાભ લીધો. ભગવાન શ્રી રામના જન્મ ઉત્સવ પર સર્વ દર્શનાર્થીઓ ભાવ વિભોર બની અને ભગવાન શ્રી રામને પારણા ઝુલાવ્યા હતા અને રામનવમીની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ દરેક દર્શનાર્થીઓએ મહાપ્રસાદ પણ લીધો હતો તથા ભજન ધૂન, સત્સંગમાં રાસ ગરબા સાથે રામનવમી ઉત્સવની આનંદ અને ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ હતી. મંદિર મહંત શ્રી રામદાસ માતાજીએ રામનવમી દિવસ સર્વ દેશવાસીઓને રામનવમીની શુભકામનાઓ પાઠવી હતી. News nine Gujarati, Botad.
જય સિયારામ, બોલો રામચંદ્ર ભગવાન કી જય. આજે રામદેવપીર મંદિરમાં શ્રી રામ જન્મ મહોત્સવ ધામધૂમથી ઉજવાણો. બધા ભક્તોએ ખૂબ દર્શનનો લાભ લીધો, પ્રસાદનો લાભ લીધો અને ખૂબ જ બધાએ રાસ ગરબા અને ખૂબ જ ભગવાનની વધાઈ આપી અને એવા નાચ્યા કૂદા, બધાએ આનંદ કર્યો. એવી ધામધૂમથી રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ રામદેવપીર મંદિરે નકલંગ દેવંગી આશ્રમમાં સરસ રીતે ઉજવાણો અને ખૂબ આનંદ થયો. રામ જન્મની વધાઈ આપું છું. સારા દેશવાસીઓને ખૂબ ખૂબ રામ જન્મની વધાઈ, વધાઈ, વધાઈ આપું છું.